દાહોદ નગરપાલિકાનું સરપ્રાઇઝ મેગા ઓપરેશન. દાહોદમાં પાલિકા તંત્રનો સપાટો, ગંદકી અને દબાણ કરનારાઓમાં ફફડાટ, અનેક હોટલો સીલ. દાહોદના સ્ટેશન રોડ ઉપર આજે નગરપાલિકાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. નાગરિકોની ફરિયાદોને ધ્યાને લઈ તંત્રએ ઓચિંતું ચેકિંગ હાથ ધર્યું હતું અને નિયમોનુ ઉલ્લંઘન કરતી હોટલોને લપેટામાં લીધી હતી. ગંદકી ફેલાવતા અને ફૂટપાથ રોકનારા તત્વો સામે પણ લાલ આંખ કરવામાં આવી છે. દાહોદના સ્ટેશન રોડ ઉપર આજે નગરપાલિકાની ફૂડ વિભાગ અને દબાણ વિભાગની ટીમોએ વહેલી સવારથી જ સ્ટેશન રોડ ઉપર ધામા નાખ્યા હતા. વારંવારની ચેતવણી છતાં હોટલ માલિકો દ્વારા ભૂગર્ભ ગટરમાં એંઠવાડ નાખવાની કરતૂત સામે આવતા તંત્રએ કડક હાથે કામ લીધું છે, જેમાં પાલિકાની ટીમોએ સાત દુકાનો સીલ કરી હતી. ચાર નોનવેજ અને ત્રણ વેજ રેસ્ટોરન્ટનો સમાવેશ થાય છે. ત્યારે સ્માર્ટ રોડની ફૂટપાથ રોકીને બેસતા લારી ગલ્લાના દબાણો પણ હટાવી લેવામાં આવ્યા હતા. સાથે જ ફૂટપાથ પર ગંદકી કરતા અને પેવર બ્લોક અને રોડ ઉપર ગંદકી ફેલાવનારાઓ સામે પણ આકરી કાર્યવાહી કરવામાં આવી છે. જેમાં નગરપાલિકાના મુખ્ય અધિકારીએ જણાવ્યું હતું કે નગરજનોની લાંબા સમયની ફરિયાદ હતી કે ચાઇનીઝ અને નોનવેજની લારીઓ પરથી નીકળતો વઘારનો ધુમાડો રસ્તે ચાલતા નાગરિકોની આંખોમાં બળતરા પેદા કરતો હતો. તેમની ફરિયાદના આધારે પણ કાર્યવાહી કરવામાં આવી છે. આ બાબતને ગંભીરતાથી લઈ નગરપાલિકાએ બાંહેધરી નહીં તો વેપાર નહીંનો સ્પષ્ટ સંદેશો આપ્યો છે. સાથે જ પાલિકાના મુખ્ય અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે નાગરિકોના આરોગ્ય સાથે ચેડા કરનારાઓને સાંખી લેવામાં આવશે નહીં. જ્યાં સુધી સ્વચ્છતાની લેખિત બાંહેધરી નહીં મળે ત્યાં સુધી આ એકમો ખોલવા દેવામાં આવશે નહીં. આગામી દિવસોમાં પણ આ ઝુંબેશ સતત ચાલુ રહેશે તેમ જણાવવામાં આવ્યું હતું. તંત્રની આ આકરી કાર્યવાહીથી શહેરના હોટલ સંચાલકો અને લારી ગલ્લા ધારકોમાં ભારે ફફડાટ ફેલાયો છે. સ્માર્ટ સિટી દાહોદને સ્વચ્છ અને ટ્રાફિક મુક્ત રાખવા માટે પાલિકાએ કમર કસી લીધી છે. હવે જોવાનું એ રહેશે કે વેપારીઓ ક્યારે સુધરે છે. દાહોદ પાલિકા એક્શન મોડમાં આવતા ધુમાડો અને ગંદકી ફેલાવતી સાત દુકાનોને તાળા મારી સીલ કરી દેવાની કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે આ બાબતને લઈને દાહોદ નગરપાલિકાના મુખ્ય અધિકારી દ્વારા શું જણાવવામાં આવ્યું હતું, સાંભળો.
નમસ્કાર. આજ રોજ દાહોદ નગરપાલિકા દ્વારા નગરપાલિકા દ્વારા ઓચિંતી મુલાકાત લેતા અમારા ફૂડ ઇન્સ્પેક્ટરશ્રી, દબાણ વિભાગ, સેનેટરી સ્ટાફ, તો અવારનવાર નગરપાલિકાને ફરિયાદ મળતી હતી કે જ્યારે નગરની અંદર નાગરિકો રોડ પર જતા કે બાઇક લઈને જતા તો લારી ગલ્લાવાળા રોડ પર ઊભા રહેતા હતા. તો જ્યારે એમનો વઘાર થતો હતો કે ઈંડા કે નોનવેજવાળાના, તો એમની આંખોમાં આવતું કે અમારા ધ્યાન પર આવતા આજે અમે ચાર જેટલી નોનવેજની દુકાનો સીલ કરી છે અને બીજું કે ત્રણ જેટલી વેજની દુકાનો કે જે અમારી નગરપાલિકાની ભૂગર્ભ ગટરની લાઈન હતી એની અંદર એમનું એઠવાડું નાખતા, એઠવાડું નાખતા વારંવાર અમે નોટિસ આપતા, જાણ કરતા તો પણ સુધરતા ના હોવાથી એમની ત્રણ જેટલી દુકાનો અમે સીલ કરી છે. અને બીજા લારી ગલ્લાવાળાઓને અંદાજિત દસેક જેટલી નોનવેજની લારી, ઈંડા લારીને અમે જપ્ત કરી છે અને અડધાને અમે કડક ચેતવણી આપી છે કે ભાઈ, રોડ પર કોઈને નાગરિકો કે નગરજનોને કોઈ આંખોની અંદર તકલીફ ના પડે એમની તાકીદ આપી છે. અને બીજું કે ભવિષ્યની અંદર કે તમામ વેપારીઓને અમે નગરપાલિકા વતી જાણ કરીએ છીએ કે ભાઈ, લોકો કે નાગરિકોને, આજુ રહેદારીઓને કોઈ તકલીફ ના પડે કે વઘાર કે ચાઇનીઝ વાળા કે એનો એ લોકો જ્યારે વઘાર કરે એમની આંખોમાં આવે છે, તમામને અમે આ મીડિયા માધ્યમથી પણ નોટિસ આપીએ છીએ. અને બીજું કે smart city Dahod smart city દ્વારા નગરપાલિકાને આજુબાજુમાં ફૂટપાથ બાંધ્યા છે. ફૂટપાથની અંદર લારીઓ ગલ્લાવાળા ઉભા રહે છે, લારીઓ, પકોડીવાળા, ચાઇનીઝવાળા, એમના દ્વારા એટલું ગંદકી કરવામાં આવેલી હતી તો એમની સામે પણ અમે કડકમાં કડક કાર્યવાહી કરી છે કે એમને જે અમારા સારા સારામાં સારા સ્માર્ટ સિટી દ્વારા પેવર લગાવવામાં આવેલા છે એ તમામ ગંદા કરી નાખ્યા છે. તો જે જે લોકો ઉભા રહેતા હતા તો તેમને અમે ત્યાંથી તાત્કાલિક હટાવીને બંધ કરાવી, જ્યાં સુધી સારામાં સારું એ લોકો દ્વારા સફાઈ કરવામાં ના આવે અને બાહેધરી પત્રક ના આપવામાં આવે ત્યાં સુધી અમે એમને ઉભા રહેવા દઈશું નહીં અને નગરજનોના આરોગ્યને નુકસાન કરે એવું કશું પણ અમે ચલાવી દેવામાં લેવામાં આવશે નહીં દાહોદ નગરપાલિકા.